અદાણી વિન્ડ ફાર્મ દ્વારા માંડવીના દરિયા કિનારે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. પર્યાવરણ અને સમુદ્ર સંરક્ષણની પ્રવૃત્તિઓ વેગવાન બનવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, તેવામાં અદાણી જૂથ પર્યાવરણ સંરક્ષણ માટેની પ્રવૃત્તિઓ માટે સતત પ્રયત્નશીલ છે. તાજેતરમાં અદાણી ન્યૂ ઇન્ડસ્ટ્રી લિમિટેડ દ્વારા માંડવી ખાતે વિશ્વ પર્યાવરણ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. પાંચ જૂનથી અગિયાર જૂન દરમિયાન માંડવી બીચને સ્વચ્છ અને સમુદ્રી કચરા મુક્ત કરવાની પહેલ કરવામાં આવી હતી. માંડવી મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી આ ચલાવેલું કાર્યક્રમ અભિયાનને પર્યાવરણ અને સમુદ્ર સંરક્ષણની પ્રવૃત્તિઓને વેગવાન બનાવવાનો હતો. બીચ ક્લીનઅપ અભિયાનના અદાણી વિન્ડ ફાર્મના કર્મચારીઓ સહિત તેમના પરિવારજનોએ સ્વૈચ્છિક સેવા આપીને અનોખું ઉદાહરણ પ્રસ્તુત કર્યું હતું. બીચને સ્વચ્છતા અભિયાનના ચાલીસ જેટલા બાળકોને ઉત્સાહભેર ભાગ લીધો હતો. અદાણી વિન્ડની ટીમે સિંગલ યુઝ પ્લાસ્ટિક, પર્યાવરણ સંરક્ષણ અને કચરા વ્યવસ્થાપન સહિતની પ્રવૃત્તિઓ વિશે સૌને પ્રેરિત કર્યા હતા. પ્લાસ્ટિકની ભંગાણ પ્રાચીન ઇકોલોજી અને દરિયાઈ સૃષ્ટિ માટે જોખમરૂપ હોય છે. આ સમસ્યાની ગંભીરતાને જોતા બીચ પરથી પ્રદૂષકોને દૂર કરવા માટે ક્લીનઅપ ડ્રાઈવમાં ભરસક પ્રયત્નો કરવામાં આવ્યા હતા. આ અભિયાન આ એક મેટ્રિક ટન કચરો, ભંગાર, કાચ, ધાતુઓ, પ્લાસ્ટિકનો કચરો વગેરે એકત્ર કરીને તેનો નિકાલ કરવામાં આવ્યો હતો. સ્વયંસેવકોને રોપા વિતરણ કરીને આ સ્વચ્છતા અભિયાનનું સમાપન કરાવવામાં આવ્યું હતું. અદાણી વિન્ડ ફાર્મ ભારતના સ્વચ્છ ઉર્જા સંક્રમણને વધારવા અને તેની સમગ્ર કામગીરીમાં વધુ પર્યાવરણીય કારભારીને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે. અનિલ મુન્દ્રા ખાતે ભારતની સૌથી વધુ વ્યાપક અને અત્યાધુનિક રિન્યુએબલ ઉર્જા ઉત્પાદન ઇકોસિસ્ટમનું નિર્માણ કરી રહી છે.